સુરેન્દ્રનગરમાં અરવિંદ કેજરીવાલની સભાને લઈને બીજેપીએ નિવેદન આપ્યું. બીજેપીના પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાએ નિવેદન આપ્યું. આપ ગુજરાતમાં ખેડૂતોને ગુમરાહ કરે છે તેમ ભરત બોઘરાનું કહેવું છે. ગુજરાતના ખેડૂતોની ચિંતા અમે કરીશું, તમારે પંજાબમાં ખેડૂતોની ચિંતા કરવાની જરૂર છે તેમ પણ ભરત બોઘરાએ કહ્યું. દિલ્હીવાસીઓએ કેજરીવાલને તેની જગ્યા બતાવી દીધી છે. ગુજરાતના ખેડૂતોના હિતની વાત રાજ્ય સરકાર કરી રહી છે તેમ પણ તેમણે કહ્યું.
સ્વાભાવિક છે કે જેમ જેમ ચૂંટણી નજીક આવે તેમ રાજકીય પક્ષો પોતપોતાના એજન્ડા લઈને આવતા હોય છે, પરંતુ જે રીતે કેજરીવાલજી ગુજરાતમાં આવી રહ્યા છે, મારે આજે દુઃખ સાથે કહેવું છે કે કેજરીવાલજીને ખેડૂતો માટેની ચિંતા નથી, ગુજરાતના શાંતિ સલામતીને ડિસ્ટર્બ કરવા માટેની એક ષડયંત્ર છે. દસ વર્ષ પહેલા દિલ્હીમાં પણ દિલ્હીની જનતાએ એમને ધુરા સોંપી હતી. દસ વર્ષમાં દિલ્હીની શું હાલ થયું એ પણ આપણે બધા જાણીએ છીએ. છેલ્લા સાત વર્ષથી પંજાબની અંદર પણ આમ આદમી પાર્ટીને શાસન સોંપ્યું, પંજાબના ખેડૂતોની શું સ્થિતિ છે એ પણ જોવા જેવી છે. ગુજરાતની સરકાર એ ખેડૂતોની સરકાર છે ને ખેડૂતોની જે પ્રકારે વરસાદના કારણે મુશ્કેલીઓ થઈ છે, બાકીની જે કોઈ બાબતો ખેડૂતોની છે ગુજરાતની સરકાર જ ઉકેલ કરશે, એનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. મારી સૌ પોલિટિકલ કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે મહેરબાની કરીને ખેડૂતોને ગુમરાહ કરવાને બદલે ખેડૂતોની વાસ્તવિક સ્થિતિની વચ્ચે રહીને ખેડૂત